સુરત રેલવે સ્ટેશન પર અમદાવાદ તરફ જતી સૌરાષ્ટ્ર જનતા ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરનાર એકની ધરપકડ કરાઈ છે, તો ચોરેલ પાઇપ ભંગારના વેપારીએ કાપીને આપતા ટ્રેન નીચે મૂક્યો હોવાનું આરોપીએ જણાવ્યું હતું. સુરત રેલવે સ્ટેશનથી ઉપડીને અમદાવાદ તરફ જઈ રહેલી સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તે પ્રયાસ નિષ્ફળ ગયો છે. આ ઘટનામાં રેલવે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. આ મામલે રેલવે પોલીસે જણાવ્યું હતું કે સુરત અને ઉત્રાણ રેલવે સ્ટેશન વચ્ચે રેલવે ટ્રેક ઉપર એક પાઇપ મૂકીને સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને ઉથલાવી દેવાનો પ્રયાસ કરનારો કતારગામ કાસાનગર પાસે પે એન્ડ યુઝ ટોયલેટની પાસે ઊભો છે, જેણે ડાર્ક બ્લુ કલરનું અડધી બાયનું ટી શર્ટ સાથે બ્લુ કલરનું નાઇટ પેન્ટ પહેરેલું છે. એ બાતમી મળતા જ ગુજરાત રેલવે પોલીસની એક ટીમે ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરનારને પકડી પાડ્યો હતો, જેને રેલવે પોલીસ મથકે લાવી કડક રીતે પૂછપરછ હાથ ધરાઈ હતી, જ્યાં તેણે કબૂલાત કરી હતી કે ચોરેલો પાઇપ ભંગારના વેપારીએ કાપીને આપતા ટ્રેન નીચે મૂકી કાપવાનો પ્રયાસ કર્યો હતો.